માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજ વિડીયો લાવ્યા છીએ અમે, એક રાતનો કટ છે અને રાતે બનાવવાનો છે આખો વિડીયો. અને લાવ્યા છીએ આજે ગોડા ઉપર રોલ, એટલે ગોડાને બનાવે છે અમારે જયદાને. એટલે આજે વિડીયો બનશે તો બહુ સારો મહેનત કરીને બનાવશું, તો વિડીયોને બને એટલો શેર કરજો. તો કાળુબા, બીજું કોઈ બોલવું તમારે?
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમી હોય તો કોમેન્ટ કરજો.
હા, આજ ગોડા ઉપર રોલ લાવ્યા છીએ તો વિડીયો મજબૂત બનાવવાનો છે.
જય માતા.
ટાઈમ થઈ ગયો છે, આજે લેટ ઉતારવાનું ચાલુ કર્યું છે, નવ પિસ્તાલીસ થઈ ગઈ છે. તો વિડીયો તો તમે જોઈ લીધો, તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.
ચાલ.
હા, કે એ તો પેલી સ્ટોરી ગણપતિની. આ તો બહુ બદલી ગઈ છે રાતે રાત બદલી
ગાડી લઈને ઘેર.
અને તું હતો અમે
નથી
તારા તારે કોઈક બોલતું બોલતું આપવાનું.
એટલે હું ચપ્પલ મેલા હા ખા.
હા.
વાળી આમ લબડી કોઈ કન બાજુ એ મને હું લે ભરોસો પણ ભરજે ભરજે વન ટ્રાય કર, વન ટ્રાય આપજે, દૂતો વન ટ્રાય.
હાથ ઉપર ડૂચો ના પડતો ભાઈ.
હા.
હકીકતમાં ડૂચો નહીં જોવાનો.
મારું બધું અત્યારે મોડું થઈ ગયું, મારું બધું ખાવાનું. એ ગોડા હવે કરી લે. આ ત્યાં આવો છો ને ફેદે તારે હોય તમે
કોઈ નહીં.
શું લાગે છે? આ હગ ગોડું થઈ ગયું, મગજ ફેલ થઈ ગયા. એટલે મગજ વગરનો છે લે.
એ બરોબર. એ જયદા, એ એ દોત પડી જવા દો લે.
ના ચાલાવે.
એ હાથ ના દોત આઈ જાઓ.
ભાઈ, આ તો સીધો જ નાખી ગયો. તો નાહી જ જાઉં તાર સીધા ડોસા પડી તો તું બહુ કરું.
તારે એમ કહેવાનું, બરોબર? એ
પૈસા ગયા.
હેડ ઘેર, એવી રીતે કોમેડી બોલ દેતી, બરોબર?
હા હા.
આમ અરે ના દે ને, આમ પછી હેડ ઉઠી જતા રે તો તારે તો ચીલી આવી તો પછી તારે રાત ફ્રી પાડવાની કોમેડી. પાછળ એના હમું સીધા નહીં કરો, ડાયરેક્ટ કેમેરા હમું તો ઓ બા કરી અને કોમેડી બોલજો.
એટલે હું ચોથી આવતો ગોડાનું તો ગમે ના હોય પછી બે જતા જઈને કહું પૈસા.
પૈસા મળો આમાં તો.
હા, બે
ડૂબાવાની.
પણ આને મૂકી દીધું પૈસા ને.
સારું મોડું થઈ ગયું, મારે તો બસ જતી રહી. અત્યારે હજી સાસરે જવાનું છે મારે તો. હા, ઉઠ.
સાધન મળે તો સારું છે, અડધી રાતે ઘેર જવાનું. અડધી રાત વળી.
લા પૈસા લાય,
લે, અત્યારે પૈસા પૈસા કેટલી હોય મારા પાન?
પૈસા લાય,
એ છે ને આઈને બોલે સભ્યતાથી વાત કરીએ.
પૈસા લાય ને.
એ મારા પાસે પૈસા પૈસા કોઈ તું જજે ભાઈ હતી અત્યારે કંટાળો છું, મગજ મારી મગજ મારી કરીએ.
એ તો મારી જગ્યા પર બે. તારા અવરું બોલવાનું અવરું.
જઈને પડાવી દે. અને તું કામ પેલો પાછે પડીને આમ ભોયે નાખી દેવાનો.
વધારે ના બોલો ને ઓમ કરી ઓમ કરી ઓમ રાખીને ઓમ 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 થાપ મારી દેવાની. એક બે થાપો હ.
ગોડાની જેમ ગોડો, આખું ગોડો રોલ જ કરવાનો.
હા હા, લે આવું છું લે. એ ઉઠ લે, ઉઠ લે તું.
તું મારા કાકાનો કાકો છે.
એ જો તાર કાકુ યાર, હું તો એનો ઓળખતો નહીં, બાર ગામનો છું.
ગોળી ખબર હે.
એટલે મારા પૈસા
ના ના, મને તો કઈ ગોળીની ખબર તમને પડી ગઈ. તબુ ભાઈ કમાઈ નહીં ના હો.
હા હેડો.
એટલે ભાઈ
વૈકાને જ હતું.
હું કેવું
માં ગોળી ખા. ગુજરાત બોલતો નહીં.
એ હવે શું છે
ગમા હાથી આવ્યો.
કરતા કરતા શું ખબર? તો રોજ ઉઠીને હું ખાઈને સીધો આમ ગોમ ફેરવવા લઈ જાય, બધા કંટાળો આવે છે. બે એક તો ફરફર નહીં કરવું, થાક્યો. બેહવાનું.
એવું આખો દાડો ખાઈ નાખા ગમો હતા મરાય મરાય કરો. એ એ એ એ હું તો આપડા કાચી બેઠા જેવું લાગે. તારે જાનો તો તું હાથું બંધ મેઠું બંધ તારું બીજું તું મને.
एवरीबॉडी now क्या करते हैं आप लोग? हमारे चैनल को फॉलो कीजिए। બધા ખવડાઈ ગયું છે ત્યાં તો ગમો હતો માર્યો ઘણા દાડે જો નહીં ગમો શું છે વાતાવરણ.